નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો ચાલતા ચાલતા એક અજાણી જગ્યા ઉપર પહોંચે છે અને ત્યાં બે બારવટિયાઓનો ખૂબ જ ત્રાસ હોય છે. તો તેમને પણ આ ગુરુ ચેલો તેમના તપના પ્રભાવથી એ બંને બારવટિયાઓને સુધારી અને એક સારા માણસ બનાવી અને પાછા એમને પોતાના મહેલે મોકલી દે છે. અને ત્યારે આવી ઘટના જોઈ અને આ ગામના મુખી અને અન્ય માણસો ગુરુજીને વિનંતી કરતા કહે છે કે ગુરુજી, તમે થોડાક દિવસો અમારા ગામમાં રહી જાઓ તો આ ગામનું કલ્યાણ થઈ જશે અને આ ગામને સારો બોધ મળશે અને આ ગામ પણ તમને સારી મહેમાનગતિ કરાવશે. અને ત્યારે ગામની આવી ઉદાર ભાવના જોઈ અને આ ગુરુ ચેલો બંને જણા આ ગામમાં રોકાઈ જાય છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રે ગુરુ ચેલો અને ગામના સૌ માણસો ભેગા મળી અને મોડી રાત સુધી ભજન કરે છે. અને ભજન કર્યા પછી તેઓ બીજા દિવસની વહેલી સવારે ગુરુજી તો પોતાના ધ્યાનમાં બેઠા છે અને આ બાજુ ગામના સૌ માણસો પોતપોતાના કામે લાગી ગયા છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની બપોર થઈ ત્યારે એ ગામમાં એક તેજસ્વી ઘોડો આવે છે અને આ ઘોડાના પગમાં જે ઘૂઘરા બાંધેલા હોય છે તેનો રૂમઝૂમ રૂમઝૂમ અવાજ આ ગુરુજીના કાને પડ્યો અને એ અવાજ કાને પડતાની સાથે તો તેમનું ધ્યાન ભંગ થયું અને તેઓ આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો સામે એક તેજસ્વી ઘોડો છે અને તેને જોતાની સાથે જ ગુરુજીને આ ઘોડો ગમે છે. તેથી તેઓ ઊભા થાય છે અને ઊભા થઈને કહે છે કે હે શિષ્ય, જુઓ તો ખરા કેટલો સરસ મજાનો અશ્વ છે. અને પછી એ ઘોડાની પાસે જઈ અને ગુરુજી પ્રેમથી એ ઘોડાના કપાળ ઉપર પોતાનો હાથ રાખે છે અને પછી તો આ ઘોડો પણ ગુરુજીના પગમાં પડી ગયો હોય એમ એમની પાસે ઢીંચણવાળી અને બેસી જાય છે. ત્યારે આ ગુરુજી કહે છે કે અરે વાહ શિષ્ય, જુઓ તો ખરા, આ ઘોડો તો ખૂબ જ હોશિયાર છે અને આપણને જોતાની સાથે જ તે આપણા પગમાં પડી અને આપણા આશીર્વાદ લેવા માગે છે. ત્યારે ગુરુજી કહે છે કે હે તેજસ્વી અશ્વ, મારા બંને હાથેથી તને આશીર્વાદ આપું છું કે તને ક્યારેય કોઈ વાતે દુઃખ ના પડે. અને આમ ગુરુ ચેલો આવી રીતે અશ્વની સાથે વાતો કરી રહ્યા હોય છે ત્યારે ગામના સૌ માણસો સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને ગામમાં આવ્યા પછી આમ આવા તેજસ્વી અશ્વને જોઈ અને કહે છે કે ગુરુજી, આ અશ્વ તમારો છે? ત્યારે ગુરુજી કહે છે કે ના ગામ લોકો, આ અશ્વ તો મેં પહેલી વાર જોયો છે, પણ તમને નથી ખબર કે આ કોનો છે.
ત્યારે ગામના માણસો કહે છે કે ના, અમને તો કાંઈ ખબર નથી. અને પછી થોડી જ વારમાં અંધારું થવાની તૈયારી છે અને પાંચ સિપાહીઓ આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને મુખીને કહે છે કે તમે કોઈએ અમારી રાણીનો અશ્વ જોયો છે ખરા? ત્યારે એ ગામના મુખી કહે છે કે હા, અમારા મહેમાનખાનાના બહાર આવો એક અશ્વ બેઠો છે, તો તમે તેને જોઈ લો. અને ત્યારે એ સિપાહીઓ આવીને જુએ છે તો આ તો એ જ અશ્વ હતો. તેથી તેઓ ગામના માણસોને કહે છે કે હે ગામ લોકો, આ આપણી રાણીનો અશ્વ છે. ત્યારે મુખી બાપા ત્યાં આવીને એટલું કહે છે કે આ અશ્વ આપણી રાણીનો હોય તો તમે લઈ જઈ શકો છો. ત્યારે આ શિષ્ય પૂછે છે કે આ રાણી કોણ છે? ત્યારે એ ગામના મુખી કહે છે કે હે ગુરુજી, આ અમારું ગામ રહ્યું ને, આવા હજારો ગામડાઓનો માલિક એટલે કે અહીંના રજવાડાનો કોઈ રાજા નથી, પરંતુ યુદ્ધમાં રાજાનું મોત થયું હતું અને રાણી અહીંયા રાજ કરે છે અને આ તેમના રજવાડાનો અશ્વ છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, હવે મને ખબર પડી કે અહીંયાનું રજવાડું કોઈ રાણી ચલાવે છે. ત્યારે આમ વાતો થઈ રહી હોય છે ત્યારે આ સિપાહીઓ આ અશ્વને ઊભો કરે છે અને પછી તેને લઈ અને ચાલતા થાય છે. પણ આ અશ્વ થોડું ચાલે છે અને પછી પાછો ત્યાંથી ભાગતો ભાગતો આ ગુરુજીની પાસે આવી અને બેસી જાય છે. ત્યારે આમ કરતા કરતા તેમણે ઘણી મહેનત કરી, પણ આ અશ્વને ગુરુજીની માયા લાગી ગઈ છે અને તે એમની પાસેથી જવા માંગતો નથી. ત્યારે આ પાંચે સિપાહીઓ ગુરુજીને કહેવા લાગ્યા કે હે ગુરુજી, તમે આ અશ્વ ઉપર કઈ વિદ્યા કરી છે કે તે હવે પાછો આવવા માંગતો નથી, અને આ અશ્વ એ અમારી રાણીનો સૌથી પ્રિય અને માનીતો છે, માટે તમે આના ઉપર જે કોઈ પણ વિદ્યા કરી હોય તેને સમેટી લો અને આ અશ્વને અહીંયાથી લઈ જવાની રજા આપો. અને ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે તો ગુરુજી ખળખળ હસવા લાગ્યા અને કહે છે કે અરે હે સિપાહીઓ, તમે મારા ઉપર આવો આરોપ લગાવશો નહીં, અને હું તો અબોલા પ્રાણીઓ ઉપર ક્યારેય કોઈ વિદ્યાનો પ્રયોગ ના કરું, અને આ અશ્વ ઉપર મેં ખાલી મારી પાંચ આંગળીઓ રાખી હતી, એની સાથે તો એને મારી સાથે મિત્રતા થઈ ગઈ છે અને એ મને છોડીને જવા માંગતો નથી. ત્યારે આ સિપાહીઓએ ફરીવાર ઘણી કોશિશ કરી, પણ અશ્વ થોડુંક આગળ ચાલે છે અને ત્યાંથી પાછો ફરે છે અને ગુરુજીની પાસે આવી જાય છે. ત્યારે આ પાંચે સિપાહીઓ ગુરુજીને ધમકાવે છે અને કહે છે કે હે ગુરુજી, હવે આ વાતની જાણ અમે અમારા રજવાડામાં જઈ અને અમારી મહારાણીને કરીશું, અને જો તેઓ અહીંયા આવી જશે તો તમને મૃત્યુદંડ દેશે અને પછી આ અશ્વને લઈ જશે. એના કરતાં હજી પણ છેલ્લી વાર તમને બે હાથ જોડી અને વિનંતી કરતા કહું છું કે તમે આ અશ્વ ઉપર કઈ વિદ્યા કરી છે કે આ અશ્વ તમને છોડી અને અમારી પાસે આવતો નથી. અને ત્યારે આ ગુરુજી કહે છે કે મેં આ અશ્વ સાથે કોઈ પણ પ્રકારની વિદ્યા કરી નથી, અને એમ છતાં પણ જો તમને એવું લાગતું હોય કે મેં કોઈ વિદ્યા કરી છે તો ઊભા રહો, એનો પણ તમને એક તોડ બતાવું છું. આમ કહી અને આ અશ્વની પાસે જઈ અને ગુરુજી તેના મોઢા ઉપર હાથ ફેરવતા કહે છે કે હે તેજસ્વી અશ્વ, હું માનું છું કે તમે મને તમારો મિત્ર માની બેઠા છો, પરંતુ તમારે અત્યારે આ રજવાડામાં જવું પડશે, કારણ કે જો તમે નહીં જાઓ તો તમારા રાણી ગુસ્સે થશે અને તેઓ અહીંયા આવી અને અમને દંડ આપશે, એના કરતાં તમે ચાલ્યા જાઓ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ અશ્વના આંખમાંથી આંસુ આવી ગયા અને પોતે આ સિપાહીઓની સાથે ચાલવા લાગે છે. ત્યારે આ ઘટના જોઈ અને ગામ લોકો પણ ચોંકી ગયા અને ગુરુજીને કહે છે કે ગુરુજી, ખરેખર તમે તો માણસોના મન તો હરી લો છો, પરંતુ તમારામાં એવી તો કેવી શક્તિ છે કે તમે તો અબોલા પ્રાણીને પણ બોલતો કરી નાખો એવી તમારી પ્રેમ ભાવના છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે જેવા બીજા માણસો સાથે વર્તન કરશો ને એવું તમને મળશે, અને જો તમે કોઈની સામું વેત નમશો તો એ માણસ પણ તમારી સામું પ્રેમથી નમશે, અને હા, તમે જો ગુસ્સો કરશો તો એ પણ તમારી સામે ગુસ્સો કરશે. માટે પ્રેમ એક એવી વસ્તુ છે કે જેનાથી આખી દુનિયા જીતી શકાય છે. અને આમ આવી રીતે ગુરુજી અને ગામના માણસો સુખ દુઃખની વાતો કરી અને રાત્રે જુદા પડે છે. અને આ અશ્વને લઈ અને પેલા સિપાહીઓ તો એમના રજવાડામાં ચાલ્યા જાય છે, પરંતુ અડધી રાત થતાની સાથે તો ઘોડાહરમાંથી આ ઘોડો પાછો છૂટ્યો અને પોતે જ્યાં પોતાની લગામ બાંધેલી હતી તેને છોડાવી અને અડધી રાત્રે તે ભાગતો ભાગતો આ ગુરુજીની પાસે આવી અને બેસી જાય છે. અને ગુરુજી તો અંદર ઝૂંપડીમાં સૂતેલા હોય છે, પરંતુ આ અશ્વ બહાર એમની રાહ જોઈ અને બેસી જાય છે. અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે ગુરુજી વહેલી સવારે ઉઠી અને સૂર્યનારાયણના દર્શન કરવા માટે તેઓ બહાર આવે છે. અને બહાર આવી અને જુએ છે તો તેમની નજર આ અશ્વ ઉપર પડે છે. તો આ અશ્વ તો પાછો આવી અને ગુરુજીના આંગણામાં બેસી ગયો છે અને ટગર ટગર એમની સામું જોઈ રહ્યો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ ગુરુજી પોતાના શિષ્યને બૂમ પાડે છે. ત્યારે શિષ્ય પણ બહાર આવે છે અને આવીને જુએ છે તો એ પણ બોલી ઉઠ્યો કે અરે ગુરુજી, આ અશ્વ તો પાછો આપણા ઘરે આવી ગયો છે. ત્યારે આ ગુરુજી કહે છે કે આ અબોલા પ્રાણીનો પ્રેમ તો જુઓ કે તેને ખાલી પ્રેમથી એકવાર મેં હાથ શું ફેરવ્યો એની સાથે તો તે આપણા ઘરે આવી ગયો અને આપણી પાસે રહેવા માગે છે, તો આ અશ્વ કેટલો પ્રેમનો ભૂખ્યો હશે. અને આમ ગુરુજી તેની પાસે જાય છે અને તેની પાસે બેસી અને તેને કહે છે કે બેટા, આજે ફરીથી તું અહીંયા આવી ગયો છે, પરંતુ થોડી જ વારમાં આ ગામમાં તને તારા માલિક લેવા આવશે અને તારે જવું પડશે. પણ ત્યાં તો ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે તો આ અશ્વ પોતાનું માથું હલાવી અને ના પાડી રહ્યો છે કે ગુરુજી, હું તમારી પાસે રહેવા માગું છું અને મારે એ રજવાડામાં રહેવું નથી. પરંતુ ગુરુજી કાંઈ કરી શકે એમ નથી, કારણ કે આ તો રજવાડાનો અશ્વ કહેવાય અને તેને પડાવી લેવો એ મહારાણીના હાથમાંથી કોઈ કિંમતી વસ્તુ પડાવી લીધી હોય તેના સમાન છે. અને આમ કરતાં કરતાં થોડી વારમાં ગામના મુખી ત્યાં આવે છે અને કહે છે કે અરે રે ગુરુજી, આ અશ્વ તો પાછો આવી ગયો છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, એને હવે પ્રેમ જોઈએ છે અને મને લાગે છે કે આને કોઈ પ્રેમ રજવાડામાં મળતો નથી અને આપણી પાસે તે રહેવા માગે છે. ત્યાં તો થોડી જ વારમાં ત્યાં સિપાહીઓ આવ્યા અને ઘોડા સાથે આવી અને ગુરુજીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમારી દાનત અમે સમજી ગયા છીએ અને તમારે અમારી મહારાણીનો આ અશ્વ પડાવી લેવો છે, પરંતુ અમે આ બધી વાત અમારી મહારાણીને જણાવી દીધી છે અને થોડી જ વારમાં તેઓ હવે આ ગામમાં આવતા હશે અને તમે હવે આ અશ્વને જો અમારા હાથમાં નહીં સોંપી દીધો ને તો સમજી લેજો કે તમારા બંનેનું તો મોત આવી પડશે, પરંતુ એની સાથે સાથે આ ગામને પણ તહેસ નહેસ કરી નાખતા અમને વાર નહીં લાગે. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે પણ હે સિપાહીઓ, અમે તો આ ગામમાં એક મહેમાન રૂપી આવ્યા છીએ અને આ બે દિવસની અંદર તો અમે આ ગામ છોડી અને ચાલ્યા જવાના છીએ અને આ અશ્વ તમારે લઈ જવાનો હોય તો લઈ જાઓ, એને કાંઈ હું તો તમારા રજવાડામાંથી પાછો લઈને નથી આવ્યો, આ તો એની આપ મેળાએ પાછો આવ્યો છે. ત્યાં તો થોડી જ વારમાં એ ગામમાં એક બગી આવે છે અને બંને ઘોડા સાથે તેનો હાંકનાર પણ આવે છે અને આવી અને આ ગુરુજીના આંગણામાં એ બગી ઊભી રહી જાય છે. અને પછી તો તેમાંથી એ રજવાડાના સ્વયં મહારાણી ત્યાં નીચે આવે છે અને ઉતરીને જુએ છે તો એક ગુરુ ચેલો છે અને તેમની પાસે આ અશ્વ ઊભો છે. ત્યારે આ મહારાણી એટલું કહે છે કે હે ગુરુજી, તમે આ અશ્વને એવું તો શું કર્યું છે કે આ અશ્વ મારા રજવાડામાં રહેવા નથી માગતો? ત્યારે આ ગુરુજી એટલું કહે છે કે મેં તો કાંઈ કર્યું નથી, પરંતુ મેં તો તેના માથા ઉપર હાથ ફેરવી અને તેને પ્રેમથી પંપાળ્યો હતો, એનાથી વધારે હું કાંઈ કરી શક્યો નથી. પરંતુ આટલી વાત સાંભળતાની સાથે રાણીના મગજમાં એક વિચાર આવ્યો કે આ ગુરુજીના અંદર એવી તો કેવી શક્તિઓ છે કે આવા પ્રાણીને પણ તેમણે વશમાં કરી નાખ્યો છે, તો મારે હવે આમની પરીક્ષા તો કરવી જ પડશે. અને આમ મિત્રો, પછી આ ગુરુજી ઉપર જે ભારે સંકટ આવે છે તે ખરેખર જોવાલાયક છે. તો મિત્રો, અમારો ગુરુ ચેલાનો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે તમારા માટે રોજ રાત્રે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.